નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકાર સુધી ક્યારે પહોંચશે માછીમારોનો અવાજ? ભૂખે માછીમાર રડી રહ્યા છે. જખૌ બંદર આજે ભવ્યતા નહીં પણ ભૂખમરાનો ચહેરો બની ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર સ્થાનિક માછીમારોએ ખાદ્ય પદાર્થ ન મળવાને કારણે ભૂખમરાની હાલત વચ્ચે જીવી રહ્યા છે. સરકારના દરિયાઈ પ્રતિબંધો લકડી હોડી, ગઢવાડી હોડી અને સઢવાડી હોડી તો બાકાત, પણ યુદ્ધ સમયે લાગુ કરાયેલ ગેજેટ આજે ન હટાવવામાં આવ્યો હોય, જેના કારણે જખૌ, લખપત અને નારાયણ સરોવર વિસ્તારના માછીમારો માટે દરિયો જ બંધ છે. માછીમારના હાથે ન જાળ છે, ન નાવ છે અને હવે તો ઘરમાં અનાજ પણ નથી. એટલું જ નહીં, સાતસોથી વધુ શ્વાનો માટે પણ ખોરાકના અભાવે પાંજરા જેવી હાલત સર્જાઈ છે. ભૂતકાળના દાખલાઓ સાબિત કરે છે કે ભૂખે ત્રસ્ત શ્વાનોએ માનવો પર હુમલાઓ પણ કર્યા હતા. ભુજ ફિશરી કચેરીમાં અનેક વખત લેખિત તેમજ મૌખિક રજૂઆત કરાઈ છતાં જવાબ શૂન્ય. તમારી અરજી અમારા સુધી પહોંચી નથી તેવું ગાંધીનગર કમિશનર કહી રહ્યા છે. એ પછી શું લોકો હવે પૂછે છે, આ બેદરકારી ક્યાં સુધી? આજરોજ બહુજન આર્મીના સંસ્થાપક શ્રી લખનભાઈ દુવાને જખૌ બોલાવી માછીમારોએ ન્યાયની માંગ કરી હતી. તેવું નક્કર સંદેશો આપવામાં આવ્યો કે જો તાત્કાલિક નિર્ણય લેવામાં નહીં આવે તો હવે ચૂપ નહીં રહી શકાય, ઉગ્ર આંદોલન થશે. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.
મારું નામ ઇકબાલ રાઠોડ છે. હું જખૌ બંદરનો માછીમાર છું. અહીંયા ઓફ સિઝન ચાલુ છે અત્યારે. જૂનથી ઓગસ્ટ સુધી સરકારનું ગેજેટ હોય છે, યાંત્રિક બોટોને મનાઈ કરવામાં આવે છે. એમાં એક લાકડી, પગડિયા માછીમાર અને નોન ક્રાફ્ટ બોટોને છૂટ આપવામાં આવે છે. પરંતુ હમણાં આ વર્ષે જખૌમાં ઓપરેશન સિંદૂરના કારણે, સીમા સુરક્ષાના કારણે સાત મેથી ગુજરાત સરકારનું ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે કે કચ્છના ત્રણ મત્સ્ય ઉતરાણ કેન્દ્રો જખૌ, નાનસર અને લખપત ઉપર પ્રતિબંધ, માછીમારીની તમામ કામગીરી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. હાલે અત્યારે બાવીસ મેના ફિશરી કમિશનર દ્વારા આખા ગુજરાતમાં માછીમારીની નોન ક્રાફ્ટ બોટો, પગડિયા માછીમાર, સઢવાડી એ લોકોને મંજૂરી આપવામાં આવી છે. પણ આ જે ગેજેટના આધારે જખૌ, નારાયણ સરોવર અને લખપતમાં હજુ સુધી પણ મનાઈ કરવામાં આવી છે. અહીંયા સિત્તેર જેટલા લોકો સ્થાનિકો રહે છે માછીમારી કરવા માટે અને છેલ્લા અઢી મહિનાથી ભૂખમરીની હાલતમાં છે. તો અમારી સરકારને વિનંતી છે કે જેમ બને તેમ પુનઃ વિચારણા કરી એ ગેજેટને રદ કરીને અમને મંજૂરી આપવામાં આવે.
આ ગ્રેજેટ યુદ્ધના કારણે લગાવવામાં આવ્યો હતો?
જી હા.
યુદ્ધ પૂરું થયું દસ મેના, ત્યાર પછી આ ગ્રેજેટ હટાવવામાં જ નથી આવ્યો?
ના, હટાવવામાં નથી આવ્યો. અમે જ્યારે ગાંધીનગર ગયા ત્યાં તો અમને એમ કહેવામાં કે અમને તો ખબર નથી તમે ઘરે બેઠા છો, કારણ કે ભુજ ફિશરીઝ ઓફિસર કંઈ આગળની પ્રોસેસ કરતા જ નથી.
અચ્છા, બરાબર બરાબર. એટલે ભુજ ફ્રેશિસ વાળા છે એ કોઈ પણ જાતની પ્રક્રિયા આગળ વધારતા નથી એવો તમે આક્ષેપ લગાવો છો?
હા, લગાવી.
જી, બીજી કોઈ સમસ્યા? અહીંયા શ્વાનોની સમસ્યા જણાવતા હતા, શું સમસ્યા હતી?
અહીંયા બે હજારથી વધારે શ્વાનો છે. અહીંયા અહીંયા ફિશરી માછીમારી ચાલુ હોય તો ઝાડમાં જે તૂટેલી કે અડધી કાપેલી માછલી હોય તો એ શ્વાનોને એ લોકો આપે છે, તો એ લોકોનું પેટ ભરાઈ જાય છે.
હા
હમણાં માછીમારી સંપૂર્ણ બંધ છે એટલે એ લોકો એટલે સુધી ભૂખ મારે છે કે કોઈ માણસ એકલો જતો હોય ને તો માણસને ખાઈ જાય એ લોકો, કૂતરાઓ.
જી, આ બાબતે આપે રજૂઆત કરી છે કોઈ અધિકારી સમક્ષ?
ઘણા વખત રજૂઆત કરી છે, અહીંયાની એસટોરીઓ બની છે.
તેમ છતાં કોઈ નિકાલ આવ્યો નથી.
કોઈ કોઈ કલેક્ટર સાહેબને અમે આ શ્વાનો વિશે વાત કરેલી છે કે સાહેબ, માણસોને મૂકી દો, કમસે કમ શ્વાનો માટે તો મંજૂરી આપો.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે જે ગેજેટ છે એ રદ કરવામાં આવે ને અમને મંજૂરી આપવામાં, કમસે કમ જખોને સુરક્ષિત વિસ્તારમાં જવા માટે મંજૂરી આપવામાં આવે.
ઓકે. જો તંત્ર દ્વારા તાત્કાલિક આ નિર્ણય લેવામાં નહીં આવે તો આપ આગળ શું કાર્ય કરશો?
તંત્ર દ્વારા જો કોઈ નિર્ણય લેવા નહીં આવે ને અમને મંજૂરી આપવામાં નહીં આવે માછીમારી માટે, ગેજેટ રદ કરવામાં નહીં આવે તો અમે લખનભાઈ દુઆ શું કહે છે એ આધારે પછી અમે ફિશરી કચેરી આવીને ઉગ્ર આંદોલન કરશું.
જી જી.
આજે જખાઉમાં જખાઉ માછીમારો ઘણા સમયથી અહીંયા કને હેરાન પરેશાન છે. યુદ્ધના માહોલમાં માછીમારી બંધ થઈ ગઈ, સરહદી વિસ્તાર છે, બોર્ડરી વિસ્તાર છે, એના કારણે યુદ્ધ સીઝ ફાયર થયું, યુદ્ધ વિરામ થયું દસ મેના રોજ. એ બાદ આજની તારીખમાં જે ગેજેટ કહેવાય પ્રતિબંધિત વિસ્તાર એ આજની તારીખમાં લાગુ છે, જ્યારે ગુજરાતમાં ક્યાંય પણ નથી. માત્ર ને માત્ર ત્રણ બંદરો, એક લખપત, નારાયણ સરોવર અને એક જખાઉમાં છે. હું જખાઉમાં જે આવ્યો છું, માછીમારી લોકો છે, સિત્તેર એક પરિવાર છે, એમનું ગુજરાન, એમનું પરિવાર માછીમારી ઉપર ચાલે છે. અને ભુજમાં જે ફિશિંગ અધિકારી બેસે છે એ આ ભાઈઓ એમ કહે છે કે અમે જ્યારે પણ જઈએ ત્યારે હોતા નથી અને ફોન ઉપર કોઈ જવાબ આપતા નથી. આ લોકો ગાંધીનગર ગયા, ત્યાં કને ગાંધીનગર કમિશનર પાસે ગયા તો કમિશનરે કીધું કે અમારી પાસે કોઈ રજૂઆત આવી જ નથી, માત્ર ભુજમાં જ રજૂઆતને રોકી દેવામાં આવી, એવો આ લોકોનો ફિશિંગ માછીમારોનો ક્લિયર આક્ષેપ છે. અને હું પણ તંત્રને કહેવા માંગુ છું કે કોઈ ગરીબ માણસને આવી રીતે ન દબાવો. આ કોઈ પાકિસ્તાનથી આવેલા લોકો નથી, આ ભારતના નાગરિકો છે, કચ્છના લોકલ લોકો છે. અને એમને જો તમે અધિકારી કોઈ પણ એમની રજૂઆત સાંભળશે નહીં અથવા રજૂઆત ગાંધીનગર કમિશનર સુધી પહોંચાડશે નહીં તો એમના વિરોધમાં પણ હું એક્શન લેવા માટે તૈયાર છું. એટલે કલેક્ટર શ્રી, એસપી સાહેબ, આપને પણ જાણ કરવા માંગુ છું કે આવી રીતે કોઈ પણ ફિશિંગ અધિકારી દબાવવાની કોશિશ કરે કોઈ ગરીબ માણસને, એમની રજૂઆત ગાંધીનગર સુધી, મંત્રીમંડળ સુધી અથવા કમિશનર સુધી પહોંચાડે નહીં તો એ વસ્તુ યોગ્ય નથી. અને તાત્કાલિક ધોરણે હવે યુદ્ધનો માહોલ પૂરું થઈ ગયું છે, આમની રોજીરોટી જે ચાલુ કરવામાં આવે, ફિશિંગનું કામ ફરીથી પાછું ચાલુ કરવામાં આવે, અન્યથા આ ફિશિંગ અધિકારી જે ભુજમાં બેસે છે મેડમ શ્રી, એમની ઓફિસ આગળ ચોક્કસ અમે ધરણા કે ઉગ્ર આંદોલનની પૂરેપૂરી અમારી તૈયારી.